vadodaraની એમ.એસ યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાક દિવસોથી સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મુદ્દે છેલ્લા ઘણા દિવસોથી વિવિધ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને vadodaraની રાવપુરા વિધાનસભાના ધારાસભ્યએ અગત્યનું નિવેદન આપ્યું હતું. વિશ્વવિખ્યાત vadodaraની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મુદ્દે છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા પણ રેલી રૂપે ઉગ્ર વિરોધ કરી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે વાઇસ ચાન્સેલર પર રાજકીય દબાણ આવતા vadodaraના સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર મામલે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે એમ.એસ યુનિવર્સિટીના પ્રવેશના સંદર્ભમાં જે તે વખતે અમારા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે રહીને તમામ ધારાસભ્યએ મળી વાઇસ ચાન્સેલર સાથે સંપૂર્ણ ચર્ચા થઈ હતી અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી હતી, જેના ભાગરૂપે vadodaraમાં જે બાકી રહેલા વિદ્યાર્થીઓ છે તે તમામને એમ.એસ યુનિવર્સિટીમાં પ્રવેશ મળે તે માટે યુનિવર્સિટી અને રાજ્ય સરકાર કટિબદ્ધ છીએ તેમ જણાવ્યું હતું.
એમ.એસ યુનિવર્સિટીના પ્રવેશના સંદર્ભમાં જે તે વખતે અમારા સાંસદ શ્રી હેમાંગભાઈના સાથે રહીને અમે તમામ ધારાસભ્યશ્રીઓએ vadodara શહેર અને જિલ્લાના વાઇસ ચાન્સેલર સાહેબ સાથે સંપૂર્ણ ચર્ચા થયેલ હતી અને રાજ્ય સરકારમાં પણ એક રજૂઆત કરી હતી. તેના જ ભાગરૂપે vadodaraમાં જે બાકી રહેલા વિદ્યાર્થીઓ છે તમામને એમ.એસ યુનિવર્સિટીમાં એડમિશન મળે તે માટે યુનિવર્સિટી અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. Thank you. Thank you sir, thanks a lot.